ભેળા કરી કરી પકડી પકડીની મોટી હવેલી બંગલામાં બધાને પૂર્યા, બધી બારી કર્યું બંધ, અને એક આવડું કે એવું ગોખલું રાખ્યું તો ઈ ગોખલું ખાલી ખુલ્લું રાખ્યું કે પછી બાદશાહ એમ જ કર્યા કરે, પછી પછી એમ ઈ ગોખલું ખુલ્લું રાખ્યું ને પછી કે ગોખલામાંથી ફળ, હે પછી તો ફળ, પછી તો ફળ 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 ફળ, પછી તો ફળ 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 ફળ, પછી તો ફળ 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 ફળ. ઓલો બાદશાહ થાકી ગયો. ઓ આ તો ખાલી ફડફડ, ઓલા ઓલો કે પછી લાગે ફડફડ ફડ, પછી તો ફડફડ ફડ. બાદશાહ કે કાંઈક આગળ વધો, કે આખી દુનિયાના પંખી એક, કે લંડન હોય કે ભારતનું કોઈ રાજ્ય હોય કે ગુજરાત હોય, ગરબા હોય કે ડાયરો હોય, બધે મારું આ ગીત આજે ગવાય છે કોઈ પણ જગ્યાએ. અને પાંચ વર્ષના બાળકો સાંભળે છે અને વૃદ્ધો સાંભળે છે. એટલા માટે ગિરનારી ગિરનારી ગિરનારી. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, તો વાત જ નો થાય. આ દ્વારકાના દેવની વાત જ નો થાય. એની વાત એક કરવી છે મારે. કેવો આપણો ભગવાન આવી જાય તો બધું આ ભરોહાની વાત છે. એમાં ગુરુ પૂર્ણિમા એ મળ્યા હોય એટલે ભરોહો બહુ મજબૂત, ભરોહા સિવાય છે જ નહીં. આ તો વાત બધું હાલ્યા કરે. અત્યારે તો શું છે, મને એક વાત હું હમણાં હમણાં કરું છું ઘણી વાર કે આપણા શરીર છે, ખાવું ને અથાણું ને પાપડ ને કેટલું કેટલું ખાવા જોઈએ, એમાં પાછો વ્યસન હોય તો આ તે બધું જોઈએ. હવે આઠ સિત્તેર વર્ષમાં આ શરીરને ખાવા એટલું જોઈએ તો ઓલો અંદર જે બેઠો છે આત્મા, એ તો યુગોથી એમનેમ છે, ઈ ભૂખો મરી ન જાય ને એના માટે આવા આશ્રમમાં આવું. નો ટેકો મૂકી શકાય, પણ માણસના હૃદય ભાંગે ને એને તો ગુરુના નામનો જ ટેકો મૂકવો પડે, બીજા કોઈ ટેકા કામ નથી કરતા, એ હકીકત છે.
અત્યારે બધું સારું લાગે, ખબર પડે હું જુવાન છું, દીકરી હોય કે જુવાન હોય, એક આવેગો હોય ઘટમાં ઘોડા થનગને આતમ વિજે પાક. ઈ એમ કે છે કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા તેથી રામૈયા રામી હી રામા હુતા આપે એક અને બુદ્ધિ થકી કીર્તાર શક્તિ નિપાઈ બીજી રીતિ. આધાર છે આપણો કોઈ હોય એની સાથે. પૂજ્ય બાપુએ મને બહુ એક વાત મેં પ્રોગ્રામમાં ઘણી વાર કરી, મેં પકડી લીધી કે બાપુ કે બ્રહ્માંડ એટલું જોઈન્ટ છે, અહીંયા તમે આ લીલું જે ઉભેલું છે છોડ, એનું અહીંયા તમે પાંદડું તોડો ને તો બ્રહ્માંડના સામે આ ખૂણે ઠેઠ આંચકો આવે છે, એટલું બ્રહ્માંડ જોઈન્ટ છે. પણ આપણે થોડા કે એની હારે જોઈન્ટ થઈ જાય તો આપણે ઉલાળા જ લેવા છે, હા અંદર તો જાતા જ નથી આવતા. અને સ્થિર આપણે, હું તો એમ કહું હવે આપણે એવા અપવાહ કરવા જોઈએ કે આપણે આપણી પાસે બેહવું, આપણે આપણી પાસે નથી બેહતા, બધે બેહી જાય. પોતાની પાસે બેહવાની વાત છે, દુનિયા પાસે ખૂબ બેઠા અને પોતાની ભગત બાપુ એટલે કીધું કાદવમાં હંગરશો તો ડોળા થશો, સિસરા બનશો, પછી હંસ કિનારા છોડી જશે અને તન ધોળા બગને મળશો. પ્રેમી તળાવના પાણીડા તમે સાથ મળી સંપી રહેજો, આફળજો, પ્રેમ શુદ્ધ છે. હા, જો શાખો સે તૂટ જાય वो पत्ते नहीं है हम, तूफानों से कह दो कि औकात में रहे। આપણે આવી શાયરી બોલવાની. હા, હમ અપની જાન કે દુશ્મન કો ભી અપની જાન કહેતે હૈ. નાની કોઈ આમ આમ માથા ધૂણાવીને કહી દીધું કે અમે મથી મથી મરી ગયા, ત્યારે અમને એટલી જ ખબર પડી. પાંચસો વર્ષ પહેલા તુલસીદાસે કીધું એટલી ખબર પડી કે જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલો તાઈ મધુર ફલ જાનુ. ઝાડવા હેઠ બેહીને તુલસીદાસે કીધું તું સૂરજ ને ધરતી ને કેટલું અંતર છે એ અહીંયા સુધી અમે હવે પૂગ્યા છે, એ આટલા યંત્રો કરે છે. પણ હવે વૈજ્ઞાનિકો એ બાજુ વળ્યા કે નહીં, એવું નથી. આપણી સનાતન પરંપરામાં માણસ દીઠ પાંચ આહુતિઓ યજ્ઞની આપતા હતા પેલા. માણસ દીઠ શું કામે તેર પ્રકારના આવેગો આપણા શરીર છોડે છે કાયમના માટે, તેર પ્રકારના, આંખથી ને શ્વાસમાં, થૂકવાથી, બીજેથી, ત્રીજેથી, આપ જાણો છો, કાનેથી, પરસેવેથી, તેર પ્રકારનું પ્રદૂષણ જે કરે છે. માણસ દીઠ પાંચ આહુતિ આપણે યજ્ઞની આપતા હતા, તેથી સો વર્ષથી વધારે એટલા માટે જીવતા હતા. એ પરંપરા એકવાર એ બાજુ દુનિયાને આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. અને ભોપાલ જે ગેસ કાંડ થયો એ વખતે સાબિત થઈ ગયું કે ભોપાલમાં જેટલો જેટલી બાઉન્ડ્રીમાં જેટલા ઓલામાં એરિયામાં એ એનાથી માણસો મરી ગયા, બધાય જીવ મરી ગયા, જે નુકસાન થયું ઈ જ ઈ જ બાઉન્ડ્રીમાં એટલે ઈ જ એરિયામાં આવતું એક ઘર, જ્યાં યજ્ઞ આવતો હતો એને મારી નાખ્યો, એ આખો પરિવાર બચી ગયો. તે દુણું વૈજ્ઞાનિકોને ખબર પડી કે આ તો સનાતન પરંપરા તો બહુ ઉજળી છે. એટલે મારે આ ગીત ચાલુ છે દ્વારકા વાળું એ ગાવું છે, પણ મને એક વાત કરવી છે, કારણ કે બાળકો છે ને, નાના બાળકોથી જ આ વાતો ઉતારવી જોઈએ. નાના હોય ને ઘણી વખત આપણે શું થાય, બાળકોને શું ખબર પડે, અને નકર પણ ઉતારવાનું ત્યાંથી જોઈએ. એક જણો સત્સંગમાં જતો હતો ને, સત્સંગમાં તો એ છોકરા બેસી જાઓ, જો આ છોકરા કેવા મજા કરે. હવે એને ડાયરી લેવા દેવાય, હું આમ જોઈ તો બંગલામાં વાંધો નહીં. હવે આપણે એ બાજુ ન જોઈએ, બીજું શું હવે એને કઈ એની મોજ તોડવી નથી આપણે. હમણાં ગાય એટલે નાચવા માંડશે એ. હા, આપણે એ બાજુ નથી જોવું હવે, એટલે બધું થઈ જાય. વીસ વર્ષનો છોકરો બજારમાં આવ્યો છે ને, કલેક્ટર સાહેબ નું શરીર બહુ, એ તો હવે કુદરતી છે ને, એટલું શરીર જાડું, એટલું જાડું, તો બિચારા આમ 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 અગાસીમાં. બીજું જોજો, આ ડબરો એવો છે, આ ડબરો, આ મગજ, આ ડબરો, આમાં આપણે હારું ન ભરીને તો ખરાબ તો તૈયાર જ છે. હાવ ચારે બાજુથી ઘરી જ જવાનું. જો એમાં હારા વિચારો ન કર્યા તો ઓલા તો આવી જવાના છે, એ પાકી જ વાત છે. એટલે એને કેવા વિચાર આવ્યા, એ કે કલેક્ટર સાહેબ કે સાચું જે હોય કે કલેક્ટર કે જે હોય મને સાચું કહી દે. એટલે ઓલો કે સાહેબ બીજું કઈ નહીં, માફ કરજો, પણ મને છે ને તમારું શરીર એટલું બધું જાડું, તમારું શરીર એટલું બધું જાડું, તમારા દાંત જોઈને મને ઈ આવતા હતા કે તમે અગાસી ઉપર ગુજરી ગયા હોય ત્યાંથી ઉતારવા કેમ? બોલો, આવો ને ગુજરી ગયા હોય તો ઉતારવા કેમ? ગુજરી જવાનું કેવાય કોઈને? ઓલો એનો બાપ કે કલેક્ટર સાહેબ એને બુદ્ધિ જેવો છાંટો નથી, નકર મારે આ ઉંમરે આ મારે કઈ અહીં ધક્કા થાય, નકર એને એટલી ખબર ન પડે ઈ કે બે કટકા કરીને ન ઉતાર લેવાય તમારા. કલેક્ટર કે આને જેલમાં નાખો, ઈ કે કે તમારા દીકરા દીકરો કે તમે ત્યાં ગુજરી ગયા હોય તો ઉતારવા કેમ? તો તમારો દીકરો પાછો કે એના બે કટકા કરીને ઉતારી દેવાય, આવું કહેવાય? અરે કે ઈ બે ને બુદ્ધિ હોય તો સાહેબ મારે આવું.